હજુ હજુ ફેસ નીચે કરો.
આપના પાકીટ, જ્વેલરી, મોબાઈલ ફોન અને કિંમતી ચીજ વસ્તુને સાચવીને રાખો.
બસ સ્ટેશન વિસ્તાર આવેલો છે. ઇલેક્શન કમિશન સુરત આપ સૌને આહવાન કરે છે કે આગામી સાત મેના દિવસે જે મતદાનની જે તારીખ છે એ તારીખના દિવસે આમ તો સરકારશ્રી દ્વારા જાહેર રજા ડિક્લેર કરવામાં આવી છે અને એ દિવસે આપ સૌ આ લોકશાહીઓ, આપણા આપણા પડોશીઓ, આપણા જે સ્નેહીજનો છે એ તમામને આ સુરત ઇલેક્શન કમિશન તરફથી અમે અપીલ કરીએ છીએ કે આપ તો વોટિંગ કરશો, મતદાન કરશો, સાથે સાથે બીજા મિત્રોને પણ મતદાન જાગૃતિ આવે છે. Thank you, thank you very much. ખાલી એક પ્રતિજ્ઞા લેવડાવી કે આગામી લોકસભાની ચૂંટણીમાં હું અવશ્ય મતદાન કરીશ, સાથે સાથે મારા ઘરના વડીલો, વૃદ્ધો તમામને સાથે લઈને અચૂક મતદાન કરીશ. જય હિન્દ.
સામાન્ય ચૂંટણીમાં આપણે સૌ મતદાન કરી લોકશાહીની પવિત્ર ફરજને નિભાવીએ. ચૂંટણી લોકશાહીનો પ્રાણ છે, તો મતદાન અચૂક કરીએ અને હા, બીજા નાગરિકોને પણ મતદાન માટે જાગૃત કરીએ. તમારું મતદાન એ લોકતંત્રની જાન. મારો મત મારી ઓળખ, મારો મત મારું ભવિષ્ય. બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં મતદાન અવશ્ય કરો. તો ચાલો દસ મિનિટ દેશ માટે, લોકસભાની ચૂંટણીમાં મતદાન માટે.
આપણું કામ ચાલુ છે ભાઈ, કરીએ.
યાત્રિકોને જણાવવાનું કે દસ વાગીને પિસ્તાલીસ મિનિટ સુરતથી નવાપુર જવા
તરફથી જનહિતમાં જારી.
એક પરથી મળશે.
આના માટે નથી બનાવેલું પણ આ.
યાત્રી
ઉભા રહો.
તો મતદાન અચૂક કરીએ અને હા, બીજા નાગરિકોને પણ મતદાન માટે જાગૃત કરીએ. તમારું લોકસભાની ચૂંટણીમાં મતદાન અવશ્ય કરો. તો ચાલો, આગામી લોકસભા સામાન્ય ચૂંટણીમાં આપણે સૌ મતદાન કરી લોકશાહીની પવિત્ર ફરજને નિભાવીએ.
બસ હો, વાઈટ આવજો ભાઈ. ભાઈ, ફોટા ભાઈ.
ચૂંટણી લોકશાહીનો પ્રાણ છે, તો મતદાન અચૂક કરીએ.
પ્લેટફોર્મ નંબર બે પરથી મળશે. આભાર. યાત્રિકોને જણાવવાનું કે દસ વાગીને પિસ્તાલીસ મિનિટ વલસાડ.